નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલ Akshar Amrutમાં. મિત્રો, આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક છે અને ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે દરેક વ્યક્તિ આ કહાનીને જરૂરથી સાંભળે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. ઇન્દિરા એકાદશી પર માત્ર પાંચ રૂપિયાનો આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે અને તમારી જે પણ સમસ્યાઓ હશે તે પણ દૂર થશે. ઇન્દિરા એકાદશીના દિવસે આ જગ્યાએ માત્ર ચૂપચાપ પાંચ રૂપિયાનો સિક્કો રાખો. દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે જ, પરંતુ તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. તમે તમારા કરિયર બિઝનેસમાં દિવસ રાત મહેનત કરશો અને તમે એટલા પૈસા કમાઈ શકશો કે તમે તેને સંભાળી નહીં શકો અને તમને કરોડપતિ બનતા કોઈ નહીં રોકી શકે. ઇન્દિરા એકાદશીના દિવસે એક નાનકડો ઉપાય કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને તેનું ફળ ચોક્કસપણે મળ્યું છે. તો મિત્રો, જો તમે પણ આ પાંચ રૂપિયાના સિક્કાનો ઉપાય શનિવારે ઇન્દિરા એકાદશીના દિવસે કરવા માગો છો તો સૌથી પહેલાં તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી તથા જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો સૌથી પહેલાં તમારે આ ઉપાયને સારી રીતે સમજી લેવો જોઈએ. તો સાંભળી લો અને પછી કરો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. ગમે તેટલું દુઃખ અને સમસ્યા ચાલી રહી હોય, આ સમસ્યા શા માટે ચાલી રહી હોય, આ સમસ્યા શા માટે ચાલી રહી છે તેનું કારણ પણ તમને ખબર નથી. તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે. પિતૃદોષ અથવા કોઈ પણ પ્રકારના મંગલ દોષ, અન્ય ઘણા પ્રકારના દોષો હોઈ શકે છે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષને શોધવાની પણ જરૂર નથી.
તમારે ઇન્દિરા એકાદશીના દિવસે આ પાંચ રૂપિયાના સિક્કાનો ઉપાય કરવાનો છે. તો ચાલો સમજીએ કે આ પાંચ રૂપિયાના સિક્કાનો ઉપાય કોને કરવાનો છે. તો જુઓ, અહીં એક સીધી વાત છે કે આ પાંચ રૂપિયાના સિક્કાનો ઉપાય છે આ શા માટે કરવામાં આવે છે? આ મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે અથવા તમારા જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવે છે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે તે પૂર્ણ થઈ નથી રહ્યું તો તમે તેના માટે પણ આ ઉપાય કરી શકો છો. તો સીધી વાત છે કે તમે તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. જો કોઈ પણ માતા કે બહેન પોતાના ઘરની સુખ શાંતિ માટે, ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માગે છે, તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને આ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. તે વ્યક્તિએ ઇન્દિરા એકાદશીના દિવસે પાંચ રૂપિયાના સિક્કાનો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું ફળ ચોક્કસથી મળે છે. તો ચાલો મિત્રો, હવે સમજીએ કે તમારે આ ઉપાય કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો ઇન્દિરા એકાદશીના દિવસે આ ઉપાય સવારે કરવામાં આવશે. તમારે સવારે આ ઉપાય કરવાનો પ્રયાસ કરવો જોઈએ, પરંતુ જો કોઈ કારણોસર તમે સવારે આ ઉપાય ન કરી શકો, જો તમારે કોઈ મોટા કામ માટે ક્યાં જવાનું હોય અથવા કોઈ અન્ય કામના લીધે તમે આ ઉપાય કરી શકતા નથી, તો તમને બીજી તક મળશે જે પ્રદોષકાળમાં સાંજે હશે. હવે પ્રદોષકાળનો સમય પણ ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન બની રહે છે કે આ સમય ક્યારે છે, કેટલા વાગ્યાથી અને કેટલા વાગ્યા સુધી રહે છે. પ્રદોષકાળનો સમય સાંજનો સમય છે. સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા અને ત્રીસ મિનિટ સુધી રહે છે. જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને તેનું ઉપાયનું ચોક્કસ પરિણામ મળશે. તો સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગે અને ત્રીસ મિનિટ વાગ્યાની વચ્ચે તમે આ ઉપાય કરી શકો છો. જ્યારે પણ તમને સમય મળે ત્યારે આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. જો કોઈ કારણોસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો. તમને આ ઉપાયના ફળ ચોક્કસ મળશે.
તો ચાલો મિત્રો, હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. જુઓ, અહીં તમારે લીલી તુલસીના પાન લેવાના છે. તો મિત્રો, તમારે કેટલા પાન લેવાના છે? તો તમારે છ લીલી તુલસીના પાન લેવાના છે. હવે છ નંબર દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે, તો છ લીલી તુલસીના પાન જરા પણ ખંડિત ના હોવા જોઈએ, એટલે કે તૂટેલા ના હોવા જોઈએ. હવે તમારે અહીં છ લવિંગ લેવાના છે. છ લવિંગમાંથી એક પણ લવિંગ ખંડિત કે તૂટેલા ન હોવા જોઈએ. તમારે છ લવિંગ, છ લીલી તુલસીના પાન લેવાના છે અને આ બંને વસ્તુઓ તમારા ઘરના મંદિરમાં દીવાની જોડે રાખો. માતા લક્ષ્મીની મૂર્તિ અથવા તો પ્રતિમા સામે રાખવાની છે. તો ઇન્દિરા એકાદશીના દિવસે કોઈ પણ સમયે તમે આ ઉપાય કરી શકો છો. સવારના સમયે અને સાંજના સમયે પણ કરી શકો છો. જો તમે સાંજના સમયે કરશો તો વધુ સારું રહેશે. હવે તમારે શું કરવાનું છે? તો છ લીલી તુલસીના પાન અને છ લવિંગ દેવી લક્ષ્મીની સામે મૂકવામાં આવશે. આ પછી તમારે દેવી લક્ષ્મીની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો છે. હવે તમે જે દેશી ઘીનો દીવો પ્રગટાવશો તેમાં રૂની વાટ નથી લેવાની. જે મોલીનો દોરો આવે છે, એક મોલીનો દોરો આવે છે, સુતેલી મોલીનો દોરો લેવાનો છે. તમે તેમાંથી એક વાટ બનાવશો અને તમારે તે જ વાટનો દીવો દેવી લક્ષ્મીની સામે પ્રગટાવવો પડશે. તેનો રંગ આછો લાલ હોવો જોઈએ. જો લાલ અને પીળો બંને રંગ હોય તો પણ ચાલશે, પરંતુ તમારે માત્ર મોલીના દોરાનો દીવો જ પ્રગટાવવાનો છે. જે વ્યક્તિ દેવી લક્ષ્મીની સામે આ ઉપાય કરે છે તેને દેવી લક્ષ્મીની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. પૂરી સાચી શ્રદ્ધા સાથે આ ઉપાય કરો અને પછી જુઓ કેવો ચમત્કાર થશે. જુઓ, હવે તમે છ લીલી તુલસીના પાન અને છ લવિંગ રાખ્યા છે. હવે તમારે શું કરવાનું છે? તમે દીવો પ્રગટાવ્યો છે. તમારે લીલી તુલસીના પાન અને લવિંગ ઇન્દિરા એકાદશીના દિવસે લેવાના છે. બીજા દિવસે નહીં, પણ તે જ દિવસે થોડી વાર પછી. હવે તમારે શું કરવું પડશે? તે લીલી તુલસીના પાન અને લવિંગ લેવાના છે. તમારે માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરવાનું છે અને તેમાંથી તમારે બે લવિંગ અને બે લીલી તુલસીના પાન લઈ લેવાના છે. બે લવિંગ અને બે તુલસીના પાન હવે તમારે તમારા પર્સ એટલે કે પાકીટમાં રાખવાના છે અને આ મંત્રનો જાપ કરવો પડશે. મંત્ર શું છે? ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્ર તમારે છ વખત બોલવાનો છે. પછી તમે તમારા પર્સ એટલે કે પાકીટમાં આ બે લવિંગ અને બે લીલી તુલસીના પાન રાખો જો તમે ઈચ્છો તો પર્સમાં તમે આ સીધું તમારા પર્સમાં એટલે કે પાકીટમાં રાખી શકો છો અથવા નાનું કપડું લઈ શકો છો. પીળા રંગના અથવા લાલ રંગના કપડાની અંદર મૂકો અને એક નાની પોટલી બનાવો અને પછી તેને તમારા પર્સ એટલે કે પાકીટમાં રાખો. તમે આ લીલી તુલસીના પાન અને લવિંગ તમારા પર્સ એટલે કે પાકીટમાં રાખો છો, કારણ કે તુલસીને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તે તમારા શુક્ર ગ્રહને મજબૂત બનાવે છે. તે તમારી પાસે પૈસા લઈને આવે છે અને ધન સંપત્તિ વધારવાનું કામ કરે છે, જેથી તમે તમારા પર્સ એટલે કે પાકીટમાં રાખી શકો છો. મોડા સુધી ઊંઘી રહેતા લોકો ખાસ ધ્યાન રાખે કે લીલી તુલસીના પાન રાખશો તો તમારા જીવનમાં પૈસા એવી રીતે આવી જશે કે તમે તેને સંભાળી શકશો નહીં. તમે જે લવિંગ રાખો છો, જે શિવ અને શક્તિનું સ્વરૂપ છે, તે લવિંગ તમારા પૈસાને ક્યારેય મુશ્કેલીમાં નહીં આવવા દે. હવે બાકી રહેલી લીલી તુલસીના પાન અને લવિંગને તમે એક નાના લાલ કપડામાં બાંધી લો અને તેની એક નાની પોટલી બનાવી લો અને તમે તેને તમારી અલમારીમાં રાખો. તમારી તિજોરીમાં જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં જ રાખવાનું છે. જે વ્યક્તિ ઇન્દિરા એકાદશીના દિવસે આ ઉપાય કરે છે તેના ઉપર માતા લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે. તેથી તમે આ ઉપાય ચોક્કસપણે કરજો. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય માટે તમારે એક દીવો લેવો પડશે. આ દીવામાં તમારે ઘીનો ઉપયોગ કરવાનો છે. જો તમને શુદ્ધ દેશી ગાયનું ઘી મળી જાય તો તે તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. જો તમે તેને ઉપલબ્ધ ન હોય તો તમે શુદ્ધ ઘીનો ઉપયોગ કરી શકો છો. હવે જુઓ, આ દીવામાં તમારે ગોળ રૂની વાટનો ઉપયોગ કરવાનો છે, કારણ કે આ દીવો આપણે ભગવાન નારાયણ માટે કે ભગવાન વિષ્ણુ માટે જ પ્રગટાવીશું. માત્ર આ દીવો જ આપણા જીવનની તમામ પરેશાનીઓનો અંત લાવી દેશે. જો આપણે આપણા જીવનમાં કોઈ પણ રીતે નાખુશ હોઈએ, પછી ભલે આપણે પૈસા કમાઈ શકતા નથી, પછી ભલે આપણે આપણા વ્યવસાય કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હોય અથવા આપણા જીવનમાં કોઈ સમસ્યા આવી રહી હોય, તો આ ઉપાય તમને તેમાંથી બહાર કાઢશે. આ બધી સમસ્યાઓ અને તમને સંપત્તિ મેળવવામાં મદદ કરે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે એકાદશીના દિવસે દેવી લક્ષ્મીજી પૃથ્વી ઉપર નિવાસ કરવા આવે છે અને આ દિવસે લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન હોય છે અને પોતાના ભક્તો ઉપર આશીર્વાદ વરસાવે છે. અને આ દિવસે જો તમે વેદ પુરાણ મુજબ ઇન્દિરા એકાદશીની રાત્રે તે જગ્યાએ પાંચ રૂપિયાનો સિક્કો રાખો છો, તે ઉપાય કરો છો જેના ઘણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે અને જે પ્રાચીન કાળનો એક મહાન ઉપાય છે. તો માની લો આ ઉપાય કરવાથી તમને જલ્દી જ દેવી લક્ષ્મીનું વરદાન અને આશીર્વાદ મળશે, જેનાથી તમારી ગરીબી પરેશાનીઓ જલ્દી જ દૂર થઈ જશે. તમારા જીવનમાં જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. તમે વારંવાર વિચારતા હશો કે પાંચ રૂપિયાના સિક્કાનો આ ઉપાય કરી તમે દેવી લક્ષ્મીની કૃપા કેવી રીતે મેળવી શકો છો, તો જાણકારી માટે તમને જણાવી દઈએ કે જ્યારે પણ દેવી લક્ષ્મીની પૂજા શરૂ કરવામાં આવે છે ત્યારે એક, બે અને પાંચ રૂપિયાના સિક્કા મૂકી અને પૂજાની શરૂઆત કરવામાં આવે છે. જુઓ શું થાય છે. પ્રાચીન માન્યતાઓ અનુસાર જ્યારે પણ દેવી લક્ષ્મીની પૂજા શરૂ કરવામાં આવે છે ત્યારે પૂજાની શરૂઆત ચલણનો પહેલો સિક્કો રાખીને જ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં આવું કરવું ખૂબ જ શુભ કહેવામાં આવ્યું છે. તો મિત્રો, તમને આજની અમારી આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા તમારા બીજા મિત્રો સુધી શેર કરજો. અને આવીને આવી જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.